નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. આજના વિડીયો અંદર ખાસ વાત કરવાની છે કે હવે આજે ગરમી છે હજુ આપણે કન્ટિન્યુ રહેવાની છે, એ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ હવે ધીમે ધીમે ચાલુ થઈ ગઈ છે અને હવે જે ચોમાસું છે તે ઝડપથી સક્રિય થશે, આ વિશેના મોટા સમાચાર આપવાના છે. સૌપ્રથમ હું આપને એ પણ જણાવી દઉં કે આજે એટલે કે આઠ મે બે હજાર ચોવીસના રોજ આજે સૌરાષ્ટ્રની અંદર અનેક વિસ્તારોની અંદર હળવો એક ભૂકંપનો આંચકો પણ અનુભવાયો છે. આ ભૂકંપનો આંચકો છે એકદમ નોર્મલ હતો, પણ સૌરાષ્ટ્રના અનેક તાલુકાઓ જેની અંદર વેરાવળ હોય, માળિયા, તાલાળા, મેંદરડા છે, જુનાગઢ આસપાસના વિસ્તારો હોય, ધારીથી લઈ અને સાવરકુંડલા સુધીના વિસ્તારોના ગ્રામ્ય વિસ્તારોને એક પ્રકારે હચમચાવ્યા છે. ધરતી ધ્રુજી હતી ને જેને કારણે લોકોની અંદર ગભરાટ પણ જોવા મળ્યો હતો. આ એક હળવો ભૂકંપ હતો. પણ હવે વાત કરવાની છે તાપમાનની. આમ જોવા જઈએ તો આપણે ગઈકાલના વિડીયોની અંદર જે ચર્ચા કરી એ પ્રમાણે તાપમાન અત્યારે એકતાલીસથી લઈને તેતાલીસ ડિગ્રીની રેન્જમાં છે, એટલે સામાન્ય કરતાં ઊંચું છે. આપણે હીટવેવનો માહોલ પસાર કરી રહ્યા છે. એ સાથે આ વધારે પડતા જે અત્યારે આપણે ગરમી છે એને કારણે લોકલ સિસ્ટમ બંધાય અને આપણે ઝાપટા પડી રહ્યા છે, એટલે એક પ્રકારે આ પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ રહી છે. જેવી રીતે જોવા જઈએ તો ગઈકાલે ઉત્તર ગુજરાતના અંબાજી અને બીજા પણ ઘણા ઘણા વિસ્તારોની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીના ઝાપટા જોવા મળ્યા હતા. જસદણ, આટકોટ અને વિછિયા આસપાસ પણ આ ઝાપટા જોવા મળ્યા છે. એ સાથે અમરેલી જિલ્લાની અંદર પ્રોપર અમરેલી અને બીજા પણ ઘણા બધા ગ્રામ્ય વિસ્તારોની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીના ઝાપટા ગઈકાલે સાત મેના રોજ જોવા મળ્યા હતા. આજે આઠ મેના રોજ પણ આ જ પ્રકારનો માહોલ આપણે પસાર કર્યો છે અને હજુ આવનારા બે દિવસ સુધી એટલે કે આવતીકાલે નવ તારીખ અને પરમ દિવસે દસ તારીખ એમ બે દિવસ સુધી રાજ્યની અંદર તાપમાન છે એમાં કોઈ રાહત નહીં મળે, તાપમાન ઊંચું રહેશે અને ઊંચા તાપમાનને કારણે લોકલ સિસ્ટમો અમુક અમુક વિસ્તારોની અંદર બંધાઈ અને જ્યાં લોકલ સિસ્ટમ બંધાઈ જશે ત્યાં તોફાની ઝાપટું છે એ થોડી વાર માટે પડી આ ટાઈપનો માહોલ જોવા મળશે. જો કે હવે આપણે ગભરાવાનું નથી, આ જે ઝાપટા પડે છે એ ચોમાસા ઉપર કોઈ પ્રકારે ખરાબ અસર નહીં કરે, કેમ કે આ એક પ્રકારની પ્રી મોન્સૂન એક્ટિવિટી છે અને આવા ઝાપટાઓ છે દર વર્ષે આ સમયમાં પડતા હોય છે ને એ એક રેગ્યુલર કુદરતી પ્રક્રિયા છે. પણ મારે આપને એ પણ જણાવવાનું છે કે આ ગરમી છે એની અંદર દસ તારીખ પછીથી અગિયાર તારીખથી સામાન્ય રાહત મળશે, બહુ મોટી રાહત નહીં પણ એકથી બે ડિગ્રીની રાહત મળે તેવી શક્યતાઓ છે. આ જે પ્રી મોન્સૂન એક્ટિવિટીના ઝાપટા છે એ પણ નવ આવતીકાલે નવ અને દસ તારીખ એમ બે દિવસ સુધી વધારે જોવા મળશે અને અગિયાર, બાર, તેર અને ચૌદ આ દિવસોમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી હશે, પણ એ દિવસોની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી થોડીક હળવી અને એકદમ છૂટાછવાઈ થઈ જશે. એ સાથે મારે આપને જણાવવાનું છે કે અત્યારે જેવી રીતે જોવા જઈએ તો સામાન્ય રીતે ગુજરાતની અંદર પંદર જૂને ચોમાસું બેસતું હોય છે, કેરળની અંદર પહેલી જૂને ચોમાસું આવી જતું હોય છે અને જે ભારત દેશના દક્ષિણ વિસ્તારથી જે સાઈડના ટાપુઓ છે, આંદોમાન નિકોબાર ટાપુ છે, આપણો પડોશી દેશ શ્રીલંકા છે, લક્ષદ્વીપ ટાપુ છે, આ તમામ ટાપુઓ ઉપર છે એ પહેલી જૂન કરતાં પણ વહેલું ચોમાસું આવી જતું હોય છે. લગભગ હવે એવો અંદાજ છે કે બાર દિવસની અંદર શ્રીલંકા સહિતના જે આપણે આસપાસના જે ટાપુઓ છે તમામ ટાપુઓ ઉપર બાર દિવસની અંદર હવે ચોમાસું એન્ટર થાય તેવી શક્યતાઓ છે. ખાસ કરીને જે આપણે હિન્દ મહાસાગર છે, ઇન્ડિયન ઓશન છે, એ ચોમાસા માટે અત્યારે સક્રિય થઈ ચૂક્યો છે અને ચોમાસાને આગળ વધારવા માટે હિન્દ મહાસાગરથી લઈ બંગાળની ખાડીથી લઈ અને અરબી સમુદ્ર, આ તમામ જે ભાગો છે, તમામ ભાગોનું હવામાન છે એ ફેવરેબલ છે. એટલે ધીમે ધીમે હવે આપણે હિન્દ મહાસાગરથી ચોમાસું છે એ ધક્કો મારીને આપણે આગળ વધતું જશે. બાર દિવસની અંદર ટાપુઓ ઉપર ચોમાસાની એન્ટ્રી થાય તેવી શક્યતાઓ છે અને ખાસ કરીને સાયક્લોનો છે એ એના વિશે આપણે આવનારા સમયની અંદર માહિતી આપશું. પણ કદાચ આ વર્ષે ચોમાસાની પેટર્ન જે બદલાતી આવે છે, જેને કારણે જે નોર્મલ ચોમાસું આપણે પંદર જૂને આવતું હોય છે એ તો આપણે એની આસપાસ આવી જ જશે અને કદાચ એનાથી વહેલું કદાચ જો પહોંચી જાય તો પણ કોઈ આશ્ચર્ય ન કરવું. જોકે વહેલું પહોંચે એમ હશે તો પણ અમે આપને અગાઉથી માહિતી આપી દેશું. અને લગભગ મારું એવું અનુમાન છે કે હું સોમ મંગળની અંદર ચોમાસાની તારીખ છે એ જે આપણે આપેલી તારીખ છે એમાં કદાચ જો ફેરફાર થાય ને વહેલું આવે એમ હશે તો પણ હું તમને સોમવારે એની જાહેરાત કરી દઈશ. પણ ચોમાસું છે એકંદર જોવા જઈએ તો નોર્મલ દિવસો કદાચ કરતાં કદાચ આ વર્ષે વહેલું થઈ જાય તેવી પણ શક્યતાઓ છે. અને કદાચ જો વહેલું થાય તો વધારે વહેલું નહીં હોય, ચાર દિવસ કદાચ વહેલું થઈ શકે છે. ફાઇનલ આગાહી નથી, પણ ચાર દિવસ ચોમાસું છે એ વહેલું થઈ શકે છે એવું મારું વ્યક્તિગત અનુમાન છે. કેમ કે હવામાનની અંદર ઘણા બધા બદલાવો છે અત્યારે ઝડપથી આવી રહ્યા છે. વિશેષ માહિતી છે એ નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો. જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રોએ ચેનલને સબસ્ક્રાઇબ કરવી. રજા આપશો, ધન્યવાદ.